નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું. એની પહેલાં કહેવા માંગીશ કે વિડીયો પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને આ વિડીયો ફેમિલી મેમ્બર સાથે, ભાઈબંધ, દોસ્તાર સાથે આ વિડીયો શેર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આજની સ્ટોરી. સાહેબ, પૈસા વગર પુરુષની કાંઈ વેલ્યુ નથી હોતી, ખાસ કરીને પરણેલો પુરુષ. પરણેલો પુરુષ જ્યારે કમાતો નથી ને તો ઘરમાં એની વેલ્યુ કોડી જેટલી થઈ જાય છે સાહેબ. આ એક કડવી હકીકત છે. જે પુરુષ કમાતો ન હોય ને ઘરમાં, એને પૂછી લેજો સાહેબ. સત્ય ઘટના ઉપર આધારિત છે આ સ્ટોરી, ધ્યાનથી સાંભળજો અને પૂરી જોજો. એક બહુ જ રૂપિયાવાળો પરિવાર હોય છે, જેમાં મા, બાપ અને દીકરો સારા એવા મોટા બંગલામાં રહેતા હોય છે. હવે દીકરા માટે છોકરી જોતા હોય છે લગ્ન કરવા માટે. રૂપિયાવાળા હોય એટલે સામે રૂપિયાવાળી છોકરી જોતી હોય. છોકરી મળી, બેયને છોકરી છોકરાને એકબીજાને પસંદ આવી ગયું. સગાઈ કરી. છોકરી કહેતી હતી, હું તમારા કરતાં તો વધારે તમારા મા બાપને પ્રેમ કરું છું. છોકરીના મોજ શોખ પહેલાં જ ખબર છે કે બહુ મેકઅપમાં મહિને હજારો રૂપિયાનો ખર્ચો, કપડામાં હજારો રૂપિયાનો ખર્ચો. ધીમે ધીમે વાતો થતી સગાઈની. સગાઈ અને લગ્ન વચ્ચે જે ગાળો હોય છે એ બહુ ગાળો બહુ સારો હોય છે. જેણે જેણે છ મહિના બાર મહિના જે વાતો થતી હોય એ વાતો ઉપરથી તો છોકરાને લાગે, આહા, મને આવી પત્ની મળી, બહુ સરસ છે, મારી જીવન સુધરી જશે. ધીમે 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 પછી કે હવે જલ્દી લગ્ન થઈ જાય સારું. લગ્ન પણ જલ્દી થઈ જાય છે સાહેબ. લગ્ન થઈ ગયા પછી બધું સારી રીતે ચાલતું હોય છે. પત્નીને જેમ જોતું હોય મેકઅપનો સામાન, સારા કપડાં, મા બાપની સેવા કરતા હોય.
બે ત્રણ વર્ષ તો બહુ સારું ચાલે છે સાહેબ. પછી પતિ એક દિવસ કહે છે કે હવે આપણા ભવિષ્ય માટે થોડી આપણે બચત કરવાની છે. ત્યાં તો પત્નીને ચહેરો એકદમ ફીકો પડી જાય છે અને પત્ની ગુસ્સાથી લાલ થઈ જાય છે. બચત? હજી તો મેં મારી જિંદગી જીવી જ ક્યાં છે? હું જિંદગીમાં હજી કોમ્પ્રોમાઇઝ જ કરતી આવું છું. કે કે કેમ કોમ્પ્રોમાઇઝ? તને જોઈ વસ્તુ નથી મળતી? તે કે મારે હજી તો મોટી મોંઘી મોંઘી ગાડીઓ જોઈ છે, આના કરતાં મોટા મેકઅપ જોઈએ છે, મારે બહાર હજી દેશ વિદેશમાં ફરવા જવાનું છે. શું મારે આ જ જિંદગી જીવવાની? આના માટે જ મેં તમારા માટે લગ્ન કર્યા હતા? આ સાંભળી પતિને બહુ દુઃખ લાગે છે અને કામમાં ઓવર ટાઈમ જ્યાં મળે ત્યાં કામ બીજું પણ શોધી લે છે કે હું મારી પત્નીની ઈચ્છાઓ પૂરી કરું. જેમ જેમ પતિ પત્નીની ઈચ્છાઓ પૂરી કરતો એમ પત્નીની ઈચ્છાઓ વધતી જ જતી. એ દરમિયાન એ વર્ષે પત્નીનો જન્મદિવસ આવતો હતો. પત્નીના જન્મદિવસ ઉપર નક્કી કર્યું હતું કે મેકઅપનો સામાન અને બાર પંદર હજારનું ડ્રેસ લઈ જઈશ. જન્મદિવસ ઉપર જેવો આવે છે એવું કહે છે, ક્યાં મારી ગિફ્ટ? તે કે પગાર નથી થયો, પગાર મોડો થવાનો હતો એટલે હું તારા માટે ગિફ્ટ લાવી શક્યો નથી. કે પગાર મોડો થવાનો હતો એટલા માટે હું ગિફ્ટ લાવી શક્યો નથી, તારો ડ્રેસની પછી નેક્સ્ટ મંથ લઈ લેજે ને. ત્યાં તો પત્ની ગુસ્સેથી લાલ થઈને, આજ કરવાનું છે મારે. ઝઘડો સાહેબ ફૂલ બહુ કર્યો ઝઘડો, જેમ તેમ બોલવા માંડી. પતિ કે શાંત રહે, હું તો ખાલી મજાક કરતો હતો, આલે. પતિએ પત્નીના હાથમાં પચીસ હજાર રૂપિયા આપ્યા કે તારા માટે ડ્રેસ અને મેકઅપ તારે જે જોતું હતું એ લઈ લેજે. પત્ની બીજી ઓવર ટાઈમ છતાં પત્ની પતિએ બીજી નોકરી શોધે કે મારી પત્નીને કંઈ કમી ન રહે. ધીરે ધીરે એનો વ્યવહાર મા બાપ તરફ પણ રૂખો સૂખો થવા માંડ્યો. ટાઈમ ટુ ટાઈમ જમવા ન આપે, નાસ્તો ન આપે છે.
પતિ સમજી ગયો હતો કે આ વસ્તુ ખોટી થઈ રહી છે કે ધીમે ધીમે પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા માંડ્યા, કારણ કે પતિ રોકટોક કરતો હતો અને પત્નીને ખાવું પીવું, મોજ કરવું, ઘરમાં કંઈ કામમાં ધ્યાન ન દેવું, મા બાપની સેવા ન કરવી, મા બાપને ટાઈમ ટુ ટાઈમ જમવા ન દેવું, આ બધું હવે વધતું ગયું હતું. એક દિવસ આવીને પતિએ ડિસિઝન લીધું કે મારે ગામડા રહેવા જતું રહેવું છે, કે મારા મમ્મી પપ્પા અને આપણે બંને. કે પત્ની કે હું નહીં આવું, કે તમારે જવું હોય જ જાઓ. છોકરો અને એના મા બાપ બંને ગામડે રહેવા જતા રહ્યા. ગામડેથી એને પૈસા મોકલતો દર મહિને પત્નીના ખર્ચા માટે. ત્રણ ચાર મહિના આવું હાલ્યું, પછી પતિએ પૈસા મોકલવાનું બંધ કરી દીધું. વાતચીત થઈ, પત્ની સમજી નહીં, પત્નીએ પતિ ઉપર કેસ કરી દીધો. ગામડામાં તો એટલી બધી ઇન્કમ હોય નહીં સાહેબ. તો પત્નીએ પતિ ઉપર કેસ કર્યો અને કોર્ટમાં કેસ પહોંચી ગયો. કોર્ટમાં કહે છે કે પતિ મને શારીરિક સંતોષ નથી આપી શકતો અને માનસિક ત્રાસ આપે છે, મારે કૂટે છે, અને અત્યારના કાયદા બધાય મહિલા તરફ છે સાહેબ, પુરુષનું કંઈ પણ આવે નહીં. કોર્ટે પણ ચુકાદો કર્યો કે અલગ રહેવાનું અને દર મહિને આ પત્નીને તમારે ચાલીસ હજાર રૂપિયા ગમે એમ કરીને આપવાના. હવે પતિ એટલો ગામડે જતો રહ્યો હતો, ઓછું કમાતો હતો સાહેબ, છતાં એને ચાલીસ હજાર રૂપિયા કોર્ટે હુકમ કર્યો અને પત્નીને આપવા પડ્યા. દર મહિને જેમ તેમ કરીને એ પતિ એની પત્નીને ચાલીસ હજાર રૂપિયા મોકલાવ્યા કરે છે હજી આજ પણ સાહેબ. કોર્ટે પણ વિચારવું પડે સાહેબ કે ગામડે એટલી બધી ઇન્કમ નથી હોતી, ભલે રૂપિયાવાળો હતો તો થોડા ઘણા પૈસા લઈને છૂટો તો કરવો જોઈએ. દર મહિને એ ગામડામાં ચાલીસ હજાર રૂપિયા કેવી રીતના કાઢે? આ સત્ય ઘટના છે સાહેબ કે એક પરણેલો પુરુષ પાસે જ્યારે ઇન્કમ નથી હોતી ને ત્યારે એની વેલ્યુ કોડી બરાબર થઈ જતી હોય છે. તો ચેતી જજો સાહેબ, તમારા પણ પત્ની, દીકરી આવી રીતના મોજ શોખ પૂરા કરતા હોય, મોંઘા મોંઘા શોખ હોય તો ચેતી જજો, પહેલેથી જ રસ્તો કરી લેજો સાહેબ.
આ વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જેને પણ આવો કિસ્સો બન્યો હોય એ વ્યક્તિને શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ વીડિયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.